બેચમાં આ લોકોને કઈ રીતે જોઈન થવાનો છે, રાઈટ?
હા સર, સૌથી પહેલા તો આપણી આ લાઈવ બેચ છે, એટલે વિદ્યાર્થીઓ પાસે કદાચ આપણી વેબ સંકુલની એપ્લિકેશન હશે પણ લાઈવની નહીં હોય, તો સૌથી પહેલા સર એ લોકોને લાઈવ એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવી પડશે.
એ બી યસ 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 તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, આપને જે લાઈવ એપ્લિકેશન છે, વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન, એને ડાઉનલોડ કરવાની રહેશે. આ રીતે આપ જશો પ્લે સ્ટોર ઉપર, તો પ્લે સ્ટોર ઉપર આપને મળી જશે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન, રાઈટ? અને આને આપ ડાઉનલોડ કરી લેજો. અને ડાઉનલોડ કર્યા પછી ઓટીપી ટીઓપી આવશે, એ ફોર્મેલિટી પૂરું કરીને જેવી રીતે તમે શું આવશો, એના હોમ પેજ ઉપર આવશો, તો આ રીતે તમને સ્ક્રીન મળશે. અને આ સ્ક્રીનમાં તમને જે લાઈવ કોર્સ છે એ લાઈવ કોર્સ ઉપર ક્લિક કરવાનો છે. લાઈવ કોર્સ ઉપર જે રીતે તમે જીવનમાં ક્લિક કરશો, રાઈટ, તમને શું આવી જશે? ફર્સ્ટ જે લાઈવ કોર્સ દેખાશે સૌથી ઉપર એ એસટીઆઈ દેખાશે. અને આ એસટીઆઈ લાઈવ બેચમાં આપણે શું કરવાનો છે? જે એનરોલમેન્ટ છે એનરોલમેન્ટ કરવાનો છે, રાઈટ? બેઝિકલી આ એસટીઆઈ લાઈવ બેચમાં સર અત્યારે આપ જોશો ને કે આપણે કીધું ને કે એક બેચ રેકોર્ડેડ ફ્રી આપીશું સર, તો બધા લેક્ચર છે ને રેકોર્ડેડ બેચના એ આપણે અહીંયા મૂકી દીધા છે સર, રાઈટ?
જી સર. હમ
કે ભાઈ વિદ્યાર્થીને કોઈને રેકોર્ડેડ લેક્ચર છે આજથી જ જોવાનું શરૂ કરી દેવો હોય કે તરત જ એડમિશન લીધું, આજે જ હમણાં જ એડમિશન લઈ લેવાનો છે, કેમ કે ટાઈમ is running out, હે ને? ફર્સ્ટ ફોર્થ જાન્યુઆરી શું છે? એક્ઝામ છે. તો આજથી જ આપણે તૈયારી શરૂ કરી તો અત્યારથી જ કરી શકો છો. આજથી શું, અત્યારથી જ કરી શકો છો. તમે એડમિશન લેશો, આ બધા લેક્ચર તમારા માટે શું થઈ જશે? ઓપન થઈ જશે, હે ને? લાઈક મેથ એન્ડ reasoning છે, આપ અત્યારથી શરૂ કરી શકો છો. મેથ એન્ડ reasoning નું સર આપણે અલગથી જ ફોલ્ડર આપેલો છે, રાઈટ?
હમ એટલે સર maths reasoning આપણે લાઈવ નથી કરાવવાનું?
ના, મેથ reasoning લાઈવ નથી કરવાના.
ઓકે.
અને બીજું બી લાઈક કેવું છે સાહેબ કે કોઈ છોકરો એ પહેલાથી તૈયારી કરી છે તો બે કલાકમાં એને વસ્તુ સમજાઈ રહ્યો છે અને એક લેવલ ઉપર સમજાઈ રહ્યો છે તો આરામથી સમજી શકે છે. કોઈ સબ્જેક્ટ સમય કોઈ વ્યક્તિ પહેલી વખત જોવે છે તો એનું જે ઇનિશિયલ લેક્ચર છે એને સમજો જોઈને આવવાનું છે કે ભાઈ એક વખત હું થોડું આઈડિયા રાખતો રહું જેનાથી મને ક્લાસમાં વધારે ખબર પડે. તો આખી બેચ બી આપણે રેકોર્ડેડ સ્વરૂપે આપી છે કે આપ પ્રોપર શું કરી શકો છો કે બે એક વખત પહેલા લેક્ચર જોઈને આવી શકો છો, જેનાથી આપ શું કરી શકો, ક્લાસમાં વધારે સારી રીતે સમજી શકો, રાઈટ?
જી સર.
તો આ રેકોર્ડેડ બેચ તો તમારે એડમિશન લેતાની સાથે જ ખુલી શકશે, ખુલી જશે. તો અત્યારથી જ આપ શું કરી શકો છો, જે તૈયારી છે તૈયારી મિત્રો શરૂ કરી શકો છો.